અશોચ્યાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદંશ્ચ ભાષસે। ગતાસૂનગતાસૂંશ્ચ નાનુશોચન્તિ પંડિતાઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, તું વિદ્વત્તાભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. જેઓ વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. ભગવાને તત્કાળ ગુરુપદ ગ્રહણ કર્યું અને શિષ્યને પરોક્ષરૂપે મૂર્ખ કહી ઠપકો આપ્યો. ભગવાને કહ્યું, તું વિદ્વાન માણસની જેમ વાતો કરે છે, પરંતુ તું જાણતો નથી કે જે વિદ્વાન હોય છે અર્થાત્ જે શરીર તથા આત્મા વિશે જાણે છે તે શરીરની કોઈ પણ અવસ્થા માટે, ભલે તે જીવિત હોય કે મૃત હોય, શોક કરતો નથી. હવે પછીના અધ્યાયોમાં સ્પષ્ટતા કરવામાં આવશે તેમ જ્ઞાન એટલે જડ તથા ચેતન અને તે બંનેના નિયંતાને જાણવા તે. અર્જુને દલીલ કરી હતી કે રાજનીતિ અથવા સમાજનીતિ કરતાં ધર્મને વધારે મહત્ત્વ આપવું જોઈએ, પરંતુ તે જાણતો ન હતો કે જડ પદાર્થ, ચેતન આત્મા તથા પરમેશ્વર વિશેનું જ્ઞાન ધાર્મિક સૂત્ર કરતાં પણ વધારે મહત્ત્વનું છે અને તેનામાં આ જ્ઞાનનો અભાવ હતો, તેથી પોતે બહુ વિદ્વાન છે એવો ડોળ તેણે કરવો જોઈતો ન હતો અને પોતે બહુ વિદ્વાન ન હતો, તેથી તે શોક કરવા માટે સર્વથા અયોગ્ય વસ્તુ માટે શોક કરી રહ્યો હતો. આ શરીર જન્મે છે અને આજે કે આવતીકાલે તેનો વિનાશ ચોક્કસ થવાનો છે. તેથી આત્મા જેટલો મહત્ત્વપૂર્ણ છે તેટલું શરીર મહત્ત્વપૂર્ણ નથી. જે આ જાણે છે તે જ ખરેખરો વિદ્વાન છે અને તેને માટે ભૌતિક શરીરની અવસ્થા ભલે ગમે તે હોય તો પણ શોક કરવાનું કોઈ કારણ હોઈ શકે નહીં.
Shri Ram, Shri Ram.